ત્રણ પ્રોફેસરો સામે વિદ્યાર્થીઓને પરેશાન કરતા હોવાનો આક્ષેપ. ભરૂચના નેત્રંગની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે વિદ્યાર્થીઓ હોબાળો મચાવતા પોલીસ મથકનો કાફલો દોડી આવ્યો હતો, જેમાં મહિલા પ્રોફેસરના ફોટા પાડવા અને વિદ્યાર્થીઓની પણ હેરાનગતિ થતી હોવાના આક્ષેપો વિદ્યાર્થીઓએ કર્યા હતા. ઘટનાની જાણ થતાં જ કોંગ્રેસ આગેવાન શેરખાન પઠાણ પણ દોડી આવી વિદ્યાર્થીઓને સમજાવવા પ્રયત્નો હાથ ધર્યા હતા. નેત્રંગની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે વિદ્યાર્થીઓને પ્રોફેસરો દ્વારા હેરાનગતિ અને છેડતી કરાતી હોવાના આક્ષેપો સાથે મામલો ગરમ બન્યો છે, જેના વિરોધમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આજ રોજ કોલેજના ગેટ પર હોબાળો મચાવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ આક્ષેપો કર્યા હતા કે અમારી કોલેજના ત્રણ પ્રોફેસરો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે ગેરવર્તન કરે છે, જ્યારે એક પ્રોફેસર દ્વારા છોકરીઓની મસ્કરી કરાતી હોવાના પણ આક્ષેપો કર્યા હતા. વધુમાં તેઓ દ્વારા ચપટી વગાડી ધમકી આપવામાં આવે છે, તમે અમારું કહેલું નહીં કરો તો તમારા પરીક્ષાના ઇન્ટરનલ માર્ક્સ પણ ઓછા કરી દઈશું. આ બાબતે અમે અરજી પણ કરી છે, પરંતુ તેની કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા વિદ્યાર્થીઓ ઉશ્કેરાયા હતા. આ ત્રણેય પ્રોફેસરો અહીંયા કાર્ય ન કરે તેવી પણ માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ પણ સ્થળ પર પહોંચી વિદ્યાર્થીઓને સમજાવી મામલો સ્થળે પાડવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, જેમાં કોલેજના સેમિનાર પ્રોગ્રામમાં એક મહિલા પ્રોફેસરનો બેચ તૂટી જવાથી ક્લાર્ક તરીકે ફરજ બજાવતી સહાયક મહિલા તેમને મદદ કરતા હતા, જે દરમિયાન કોલેજમાં જ લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસરે તેમનો ફોટો પાડ્યો હતો. આ મામલે મહિલા કારકુને કોલેજના આચાર્યને લેખિતમાં ફરિયાદ કરતા આચાર્યએ કોલેજના જ લેવલે સમાધાન થાય તેવા પ્રયત્ન કરવા જણાવ્યું હતું. જ્યારે કોલેજના આચાર્ય પ્રોફેસરોના ફોટો પાડનાર પ્રોફેસરનો મોબાઈલ ફોન કબજે કરીને કોલેજના લોકરમાં સીલ કરી દેવામાં આવ્યો હતો. તેમ છતાંય પ્રોફેસર પર કોઈ કાર્યવાહી નહીં કરાતા કોલેજના મહિલા કારકુને નેત્રંગ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી હતી. આ મામલે કોલેજ સંચાલકોનો પક્ષ જાણવા માટે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર GR Parmar સાથે ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે કહ્યું હતું કે હું અગત્યની મીટિંગમાં બેઠો છું, થોડીવાર પછી વાત કરું છું. Report by Ketan Mehta, Bharuch.